સમાચાર બનાસકાંઠાથી. ભારતીય જનતા પક્ષના આગેવાન ભગવાન દાસ પટેલનું મોટું નિવેદન. ધાનેરામાં કેટલાક આગેવાન પોતાના સ્વાર્થ માટે કરી રહ્યા છે વિરોધ. નવા જિલ્લા માટે આક્રોશ નથી પણ પોતાની રાજકીય ખીચડી પકાવવા માટે વિરોધ. ગુજરાતના મોટા કદના નેતાનો વિરોધ કરી આ આગેવાનો માનસિક પીડાય છે. અમે પણ સાથે હતા પણ અમારી પાછળ તેમની રાજકીય ચાલ સમજમાં આવી, જણાવ્યું ભગવાન દાસે. તો ભાજપ આગેવાન ભગવાન દાસ પટેલનું મોટું નિવેદન. ધાનેરામાં કેટલાક આગેવાન પોતાના સ્વાર્થ માટે કરી રહ્યા છે વિરોધ.
અમને શરૂઆતમાં એવું લાગતું હતું કે ઘણા લોકોને દૂર પડે એમના માટે વિચાર કર્યો તો અમે પણ એમના માટે રજૂઆત કરી હતી, પરંતુ પાછળથી જ્યારે અમને લાગ્યું કે આ કોઈ નવા જિલ્લા માટેનો આક્રોશ નથી પણ વ્યક્તિગત એમના રાજકીય ખીચડી પકાવવા માટેના એક ગુજરાતના મોટા કદના નેતાનો વ્યક્તિગત વિરોધ માટે જ આ બધા કાવા દાવા કરી રહ્યા છે. એ માનસિક રીતે પીડાય છે. એ લોકો પણ ધારાસભ્ય રહેલા છે ભૂતકાળમાં અને આજે પણ અમુક ધારાસભ્યો ચાલુ છે, પણ એમનાથી કંઈ કામ ન થઈ શકે એના માટે કોઈ જે કામ કરે એનો વિરોધ કરવાનો એમનો ટાર્ગેટ છે.
બોલો ધરણીધર ભગવાન કી.